भेद कोई समझ न पाए। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम। भोलेनाथ, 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 भोलेनाथ।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. હિન્દુ ધર્મમાં પવિત્ર ગણાતા શ્રાવણ માસની અમાસ સાથે ભક્તિભાવપૂર્વક પૂર્ણાહુતિ થવા પામી હતી. આ પ્રસંગે ઠેર ઠેર શિવાલયોમાં હોમ હવન તેમજ મહાપ્રસાદના કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે મોડાસા તાલુકાના પાલનપુરના અતિ પૌરાણિક શ્રી પશુપતિનાથ મહાદેવ મંદિરે શ્રાવણ માસમાં રોજે રોજ શિવ ભજનો કરીને ભાવિક ભક્તોએ ભગવાન શિવની આરાધના કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે મોડાસાના પાલનપુરના શ્રી પશુપતિનાથ મહાદેવ મંદિરે છેલ્લા 35 વર્ષથી શ્રાવણ માસની પૂર્ણાહુતિની અનોખી રીતે ઉજવણી કરાય છે. શ્રાવણ માસની પૂર્ણાહુતિ પ્રસંગે મંદિરના પટાંગણમાં સર્વેશ્વર દાસજી મહારાજની પ્રેરણાથી ભવ્ય હવન પૂજા અને બટુક ભોજનનું આયોજન પાલનપુર ગામના ભરવાડ સમાજ, મદાપુર કંપા, મોહનપુરા કંપા, કેસરપુરા કંપા, ગાજણ કંપા અને મોડાસા શહેરના શિવભક્તો દ્વારા દર વર્ષે બટુક ભોજનનું આયોજન કરાય છે. ત્યારે બટુક ભોજનમાં સબલપુર ગ્રામ પંચાયત વિસ્તારની શાળાઓ, નર્સિંગ કોલેજ અને મોડાસાની બહેરામુંગા શાળાના 2500 વિદ્યાર્થીઓના બટુકો સહિત શિવભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. 35 વર્ષ પહેલા બ્રહ્મલીન થયેલ સુદર્શનદાસજી મહારાજે બટુક ભોજન કરાવીને શ્રાવણ માસની પૂર્ણાહુતિની ઉજવણી શરૂ કરી હતી. તે પ્રવાહને સદા અવિરત વહેતો રાખવા શ્રી પશુપતિનાથ મહાદેવ મંદિર પાલનપુર ખાતે આસ્થા અને શ્રદ્ધા સાથે શ્રાવણ માસમાં હજારો શિવભક્તોના હર હર મહાદેવના નાદથી વાતાવરણ ધાર્મિક બની ગયું હતું. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
जय श्री राम। श्री पशुपतिनाथ महादेव मंदिर पालनपुर, इस प्रांगण में श्री बटुक भोजन का आयोजन किया जा रहा है। इसमें लगभग 3000 संख्या और 1300 बच्चे स्कूल के, इनका भोजन का आयोजन है। लगभग 35 साल से इस आयोजन चल रहा है बटुक भोजन का। और हमारे सहयोग कंपा, मोडासा और अपने गांव का पूरा सहयोग, और ये जो प्रोग्राम हो रहा है अपने गांव का समिति, मंदिर समिति के द्वारा इस बटुक भोजन का आयोजन किया जा रहा है। और श्री पशुपतिनाथ महादेव का अद्भुत महिमा है हमारे गांव में, हमारे इस इलाका में श्री पशुपतिनाथ महादेव बहुत अद्भुत और बहुत चमत्कारी देवता हैं।
जय सिया राम।
મારું નામ દશરથભાઈ વસંતલાલ ઉપાધ્યાય છે. હું મોડાસાનો વતની છું. હું મોડાસાથી દર શ્રાવણ મહિનામાં છેલ્લા 25થી 27 વર્ષથી હું આ પશુપતિનાથ મહાદેવના પૂજા કરવા આખો મહિનો આવું છું. મને અહીંની બહુ જ શ્રદ્ધા છે. મોડાસા તાલુકાનું આ પ્રાચીન મંદિર છે. આ મંદિરમાં પહેલે સુદર્શનદાસજી મહારાજ હતા, એમના લીધે અમે અહીંયા વર્ષોથી આવતા હતા અને આ મંદિરમાં આખો મહિનો પૂજા કરી છેલ્લા દિવસે અમાસના દિવસે અહીંયા બટુક ભોજન અને આજુબાજુના સ્કૂલોનું અને બધાનું ભોજન બહુ જોરદાર રીતે થાય છે. 3થી 4 હજાર પબ્લિક અહીંયા પ્રસાદ લે છે અને આ પ્રાચીન મંદિર છે અને આ મંદિરની બહુ જ શ્રદ્ધા છે. અમે અહીંયા 25 વર્ષથી આવીએ છીએ, પણ મારી ભગવાનની શ્રદ્ધાથી મારા બધા પુણ્ય કામ પૂર્ણ થાય છે અને આટલા વર્ષોથી હું અહીં આવી અને ધન્ય અનુભવે છું. જય.
પશુપતિનાથ મહાદેવ કી જય. મારું નામ નિર્મળાબેન હસમુખભાઈ પટેલ છે. હું મોહનપુરા કંપાની વતની છું. અમે આ મંદિરમાં લગભગ 27 વર્ષથી આવીએ છીએ. પહેલા સુદર્શનજી મહારાજ હતા, એમના પણ અમારા ઉપર ખૂબ આશીર્વાદ હતા. અને આ મંદિરમાં પહેલા તો કંઈ નહોતું, એ બાવજીના આયા પછી આ બધો મંદિરનો વિકાસ થયો અને આ મંદિર આ ગામના લોકોનું આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા મંદિરમાં મોડાસાથી પણ જન્માષ્ટમીના દિવસે અહીંયા અમરનાથનું ભવ્ય બરફનું શિવલિંગ બનાવવામાં આવે છે અને લાખો શ્રદ્ધાળુઓ જન્માષ્ટમીના દિવસે અહીંયા દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે. અને મારો પોતાનો હું અનુભવ કહું તો અમે જ્યારથી આ મહાદેવના પગ પકડ્યા છે ત્યારથી અમારા બધા કામ સિદ્ધ થાય છે અને આપણે સાચા મનથી મનોકામના આપણી આ મહાદેવ પૂરી કરે છે. અને આ મહાદેવે શ્રાવણ મહિનામાં દર સોમવારે હું આવું છું અને અમાસના દિવસે અહીંયા બટુક ભોજન રાખવામાં આવે છે અને આજુબાજુની લગભગ 20થી 22 સ્કૂલો અને 7થી 8 ગામ બધાનું જમણવાર અહીંયા થાય છે અને ખૂબ હોશે હોશે બાળકો જમીને જાય છે. મોડાસાથી બૈરામુંગાની શાળાના બાળકો પણ અહીંયા આવે છે અને ખૂબ જ આનંદ લે છે. અત્યારના જે મહંત છે સર્વેશ્વરદાસજી મહારાજ, એ પણ આગળ મહંત હતા એવા જ છે અને આ ગામના લોકોનો પણ ખૂબ સહકાર છે અને અહીંયા આ મંદિરમાં બહુ જ મજા આવે છે.
મારું નામ ભરવાડ કનુભાઈ છે. હું પાલનપુરનો વતની છું ને પાલનપુર ગામ મોડાસા તાલુકામાં આવેલું છે. ત્યાં પશુપતિનાથ મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં શ્રાવણ માસમાં 30 વર્ષ ઉપરાંતથી બટુક ભોજનનું આયોજન થાય છે શ્રાવણના છેલ્લા દિવસ એટલે કે અમાસના દિવસે. અને આ શુભ શરૂઆત મહંત શ્રી સુદર્શનદાસજી મહારાજે કરેલી અને તેઓની આજ પરંપરા અવિરત ચાલુ છે. અને અહીંયા શિવજી ભગવાનનું મંદિર આવેલું છે, ત્યાં હજારો ભક્તો આવે છે અને રોજ શ્રાવણ માસમાં મેળો અવિરત ચાલુ છે અને આનો મહિમા અપરંપાર છે. અને આના સહયોગમાં બટુક ભોજનમાં પાલનપુર ગામ ભરવાડ સમાજ, આજુબાજુના કંપા, મોડાસાનો પણ સહયોગ છે અને હાલના અમારા મહંત શ્રી સર્વેશ્વર દાસજી પણ આમાં આયોજન કરે છે અને એક અનેરો પરંપરા વર્ષોથી ચાલે છે અને આ અવિરત ચાલુ રહેશે.
सबसे बड़ा है तेरा नाम, तेरा नाम, भोलेनाथ, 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 भोलेनाथ। सबसे बड़ा है तेरा नाम, तेरा नाम, भोलेनाथ, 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 भोलेनाथ। जय हो, जय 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 सोमनाथ।